ભાવનગર ધોલેરા હાઈવે રોડ પર આવેલ ભડભીડ ટોલ પ્લાઝા પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે 16,680 બોટલ ઇંગ્લિશ દારૂ બિયર ભરેલા ટેન્કરને ઝડપી લીધું હતું. સ્ટેટ મોનિટરિંગ સેલનો કાફલો ગઈકાલે અમદાવાદ ગ્રામ્ય, બોટાદ અને ભાવનગર જિલ્લામાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલ બાતમીના આધારે ભડભીડ ટોલ પ્લાઝા પાસેથી પસાર થઈ રહેલા સફેદ કલરના ટેન્કર નંબર HR 65 A 8262ને અટકાવી ચાલકની પૂછપરછ કરતા ટેન્કર ખાલી હોવાનું જણાવ્યું હતું. ટેન્કર ચાલકની પોલીસે આગવી ઢબે પૂછપરછ કરતા ટેન્કરમાં વિદેશી દારૂ અને બિયરનો જથ્થો હોવાનું જણાવતા ભાવનગર પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલ અને વેળાવદર પોલીસે ટેન્કરનો કબજો લઈ વેળાવદર પોલીસ મથક ખાતે લાવી તપાસ કરતા ટેન્કરની અંદરથી ઇંગ્લિશ દારૂ અને બિયરની 16,680 બોટલ મળી આવી હતી. 33,00,720ની કિંમતના ઇંગ્લિશ દારૂ અને ટેન્કર મળી કુલ રૂપિયા 58,13,880ના મુદ્દામાલ સાથે પોલીસે ટેન્કર ચાલક ગંગારામ કાસુરામ જાટ, રહે બિકાનેર, રાજસ્થાનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
નહીં કરવું તો બંધ કરો.